હેલો મિત્રો, તો આજે આપણે બટાકામાં છોડ જોવા જઈ રહ્યા છીએ, એવા છોડ કે જ્યાં તમે કોઈ દિવસ પણ જોયા નહીં હોય અને એનું બિયારણ તો એટલું હોય છે કે ના પૂછો વાત. તો મિત્રો, આજે તમને એ છોડ બતાવવાના છે મિત્રો, તો તમે વિડીયોમાં બના રહેજો. તો ઘણા લોકોના બટાકામાં આ છોડ નીકળે છે, તો તમને એ બટાકામાં અલગ જ પડતા દેખાશે. તો ચાલો હવે તેમને છોડ પાસે લઈ જઈએ અને તમને બતાવીએ કે આ છોડ કેવા છે, જે તમને દૂરથી તો બટાકા જેવા જ લાગશે, પણ તમે નજીક જઈને જોશો એટલે તમને અલગ જ લાગશે. તો એવા છોડ તમને બતાવીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ લો મિત્રો, આ છોડ દેખાય તમને સામે, એ છોડ પાસે લઈ જઈએ અને તમને બતાવીએ. દૂરથી તમને એકદમ કેવું લાગે છે કે જેને બટાકા જ છે બધા, પરંતુ બટાકાની જગ્યાએ અલગ પણ થોડા ડોકા છે. તો જોઈ લો મિત્રો, તમને બતાવી દઈએ. તો ચાલો હવે અંદર જઈએ અને તમને એ છોડ બતાવીએ કે એ છોડ શાના છે. તો જોઈ લો મિત્રો, આ છોડ તમને બટાકા જેવા જ લાગશે. તો જોઈ લો કેવા દેખાય છે, એકદમ બટાકા ટાઈપ જ, પરંતુ એ બટાકા નથી, એ અલગ છોડ છે, જેનું નામ તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. તમને થોડા નજીક જઈને બતાવીએ જે છોડ, અને ઘણા લોકો એનું નામ પણ જાણતા હશે, તો તમે પણ બતાવજો કોમેન્ટમાં કે આ કયો છોડ છે. તો જોઈ લો મિત્રો સામે, અને આ પણ નજીકથી જોઈ લો, આ કયો છોડ છે કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ મિત્રો.